નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની આજે સ્વ અધ્યયન પોથી આવેલી છે, તે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 7ની અંદર આપણને જે સામાજિક વિજ્ઞાન વિષય આપેલો છે તે સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 18 સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર આપવામાં આવેલા દરેકે દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો જોઈએ આપણે પાઠ નંબર 18 સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, સામાજિક ન્યાયનો મુખ્ય હેતુ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સમાજની નવરચના કરવાનો. બીજો સવાલ, સામાજિક અસમાનતા માટે નીચેના પૈકી કયા પરિબળો જવાબદાર ગણી શકાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ત્યાર પછી ત્રીજો સવાલ, ભારત દેશમાં નીચેના પૈકી કયો સમુદાય લઘુમતી સમુદાય તરીકે ઓળખાતો નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, હિન્દુ સમુદાય. ચોથો સવાલ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટે કયો શબ્દ પ્રચલિત છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઓબીસી. પાંચમું, માનવ અધિકારોની ઘોષણા કઈ સંસ્થા દ્વારા કરવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સંયુક્ત રાષ્ટ્રો. છઠ્ઠો સવાલ, 10 ડિસેમ્બરને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, માનવ અધિકાર દિવસ. સાતમો સવાલ, બાળ અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 20મી નવેમ્બર. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, સામાજિક અસમાનતા લોકશાહીને મજબૂત બનાવે છે? તો જવાબ આવશે ખોટું. બીજું, 14 વર્ષની ઉંમરના બાળકોને હોટલમાં કામે રાખી શકાય છે? તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ભારતમાં વસતા તમામ લોકોની આવક એક સરખી છે? તો જવાબ આવશે ખોટું. ચોથું, પંચવર્ષીય યોજનાઓમાં ખાસ વર્ગો માટે વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે? તો જવાબ આવશે સાચું. પાંચમો સવાલ, બાળ અધિકારોની ઘોષણા એ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કરવામાં આવી છે? તો અહીંયા જવાબ આવશે સાચું. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની, તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલો સવાલ, ભારતીય સમાજ પરંપરાગત સમાજ તરફથી ખાલી જગ્યા સમાજ તરફ ઝડપથી ગતિ કરી રહ્યો છે? તો જવાબ આવશે આધુનિક. બીજું, લોકો ખાલી જગ્યાના અભાવે સમાજમાં મળતા લાભોથી વંચિત રહે છે? તો જવાબ આવશે શિક્ષણ. ત્રીજું, ભારત વિશ્વની સૌથી મોટી ખાલી જગ્યા શાસન વ્યવસ્થા ધરાવતો દેશ છે? તો જવાબ આવશે લોકશાહી. ચોથું, શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે ખાસ વર્ગો માટે ખાલી જગ્યાની જોગવાઈ કરવામાં આવી છે?
તો અહીંયા જવાબ આવશે અનામત. પાંચમું, વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે ખાલી જગ્યા મદદરૂપ બને છે. તો અહીંયા જવાબ આવશે મૂળભૂત અધિકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. પહેલો સવાલ, સામાજિક ન્યાય એટલે શું? તો સામાજિક ન્યાય શબ્દોમાં સામાજિક શબ્દ સમાજમાં રહેતા બધા લોકોના સંદર્ભે છે, જ્યારે ન્યાય શબ્દ વ્યક્તિની સ્વતંત્રતા, સમાનતા અને અન્ય અધિકારો સાથે સંબંધિત છે. બીજો સવાલ, આપણા દેશમાં કેવી કેવી સામાજિક અસમાનતાઓ જોવા મળે છે? તો આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે બાબતોમાં સામાજિક અસમાનતા જોવા મળે છે. ત્રીજો સવાલ, શોષિત અને વંચિત રહેલા વર્ગના ઉત્થાનની જવાબદારી કોની છે? તો જવાબ આવશે શોષિત અને વંચિત રહેલા વર્ગના ઉત્થાનની જવાબદારી સમગ્ર સમાજની છે. ચોથો સવાલ, વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે બંધારણમાં કઈ વિશેષ જોગવાઈ કરવામાં આવી છે? તો વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવી છે. ત્યાર પછી પાંચમો સવાલ, ભારતના બંધારણમાં કયા કયા વર્ગો માટે વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે? તો ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ, વિચરતી જાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગો, અલ્પસંખ્યક સમુદાયો વગેરેના રક્ષણ, કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈઓ કરવામાં આવી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, બાળકોને કયા કયા અધિકારો આપવામાં આવે છે? તો જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર, માતા પિતા દ્વારા બાળકોનું યોગ્ય રીતે પાલન પોષણ કરવાનો અધિકાર, પોતાના વ્યક્તિત્વના વિકાસ માટે શિક્ષણ મેળવવાનો અધિકાર, તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવવાનો અધિકાર, પોતાના ધર્મ સમુદાયમાં રહેવાનો અને સંસ્કૃતિ જળવવાનો અધિકાર, પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર, શારીરિક કે માનસિક હિંસા, શોષણ, યાતના સામે રક્ષણ મેળવવાનો અધિકાર, સામાજિક સુરક્ષા અને યોગ્ય જીવન સ્તર પ્રાપ્ત કરવાનો અધિકાર. ત્યાર પછી છે બીજો સવાલ, અનુસૂચિત જનજાતિઓના લોકો આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ શાથી પછાત રહી ગયા છે? તો જોઈએ ઉત્તર, લોકોમાં શિક્ષણના અભાવને લીધે તેઓ સમાજમાં મળતા લાભોથી ઘણીવાર વંચિત રહી જાય છે. ઘણીવાર કાયદાની જાણકારીના અભાવે પણ અનુસૂચિત જનજાતિના લોકો સામાજિક અને આર્થિક અસમાનતાની સ્થિતિમાં મુકાય છે. તેમના સમાજમાં જોવા મળતા કુરિવાજોના કારણે તેઓમાં સામાજિક અને આર્થિક વિકાસ નીચા જોવા મળે છે. આવા સમાજમાં રૂઢ થયેલી માન્યતાઓને કારણે વ્યક્તિ નવી બાબતો કે પરિવર્તનોને સ્વીકારવામાં દુર્લક્ષ સેવે છે, જેથી સામાજિક અને આર્થિક વિકાસ રૂંધાય છે. ત્રીજું, સામાજિક અસમાનતા માટેના જવાબદાર કારણો જણાવો. તો લોકોમાં શિક્ષણના અભાવને લીધે તેઓ સમાજમાં મળતા લાભોથી ઘણીવાર વંચિત રહી જાય છે. ઘણીવાર કાયદાની જાણકારીના અભાવે પણ સામાજિક અસમાનતાની સ્થિતિ ઊભી થાય છે. સમાજમાં જોવા મળતા કુરિવાજોને કારણે તેઓમાં સામાજિક વિકાસ નીચો જોવા મળે છે. સમાજમાં રૂઢ થયેલી માન્યતાઓના કારણે વ્યક્તિ નવી બાબતો કે પરિવર્તનોને સ્વીકારવામાં દુર્લક્ષ સેવે છે, જેથી સામાજિક વિકાસ રૂંધાય છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો માનવ અધિકારો. તો દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈ પણ ભેદભાવ વિના સન્માન સાથે ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે જરૂરી અને ઉપયોગી મૂળભૂત અધિકારોને માનવ અધિકારો કહે છે. સંયુક્ત રાષ્ટ્રોએ માનવ અધિકારોની ઘોષણા કરી છે. માનવ અધિકારોમાં જોઈએ તો પહેલું, પર્યાપ્ત ખોરાક, રહેઠાણ, પાણી અને સ્વચ્છતાનો અધિકાર. બીજું, કામ કરવાનો અને વેતન મેળવવાનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર, અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર, સંપત્તિનો અધિકાર અને ગોપનીયતાનો અધિકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલ શબ્દની સંકલ્પના સમજાવો. એમાં પેલું છે સામાજિક અસમાનતા. તો સમાજના બધા જ વ્યક્તિઓના વ્યક્તિત્વના વિકાસ માટે સરખા અધિકારો અને તકો ન હોવાની સ્થિતિને લીધે સર્જાતી પરિસ્થિતિ એ સામાજિક અસમાનતાની પરિસ્થિતિ કહેવાય. બીજું અનામત. અનામત એટલે સમાજના પછાત વર્ગો માટે શિક્ષણ, નોકરી અને અન્ય વિકાસ ક્ષેત્રોમાં વિશેષ હકો આપવાની નીતિ. આની મદદથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત લોકોની આગેવાની અને વિકાસ માટે તક પ્રાપ્ત થાય છે. ત્યાર પછી ત્રીજું છે આત્મનિર્ભર. ચાલો, તો આત્મનિર્ભર કોને કહેવાય? તો આત્મનિર્ભર એટલે સ્વાવલંબન અથવા તો સ્વતંત્રતાથી પોતાના પગે ઊભા રહેવાની ક્ષમતા. તે વ્યક્તિગત સ્તરે પણ લાગુ પડે છે અને દેશ કે સમાજ માટે પણ મહત્વપૂર્ણ હોય છે. ત્યાર પછી છે માનવ અધિકારો. તો દરેક માનવીને જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈપણ ભેદભાવ વિના સન્માન સાથે ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે જરૂરી અને ઉપયોગી મૂળભૂત અધિકારોને માનવ અધિકાર કહેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, યોગ્ય જોડકા જોડો. એમાં પહેલું છે માનવ અધિકાર, તો એને આપણે જોડીશું બી એટલે કે ગોપનીયતાના અધિકાર સાથે. બીજું છે 10 ડિસેમ્બર, તો એને જોડીશું વિકલ્પ ઈ માનવ અધિકાર દિવસ સાથે. બાળ અધિકારને જોડીશું વિકલ્પ એ શિક્ષણ મેળવવાના અધિકાર સાથે અને 20 નવેમ્બરને આપણે જોડીશું વિકલ્પ ડી બાળ અધિકાર દિવસ સાથે. મિત્રો, અહીંયા આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના આ પાઠને પૂર્ણ કરીએ છીએ ધોરણ 8ની સામાજિક વિજ્ઞાન વિષયની. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 8 સામાજિક વિજ્ઞાન વિષય સ્વ અધ્યયન પોથી એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ જે વિડીયો છે તેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ આપેલી છે, તો જરૂરથી એનો પણ અભ્યાસ કરી લેજો. આપણી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો, Ocean Coaching Classes Play Store ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. જરૂરથી તેમાં તમને તમારા ઉપયોગી એવા તમામ પ્રકારના જે સાહિત્ય છે તેની પીડીએફ મળી રહેશે. તો મિત્રો, ફરી મળીશું આપણે સ્વાધ્યાયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે.